દ્વાપરમાં ધર્મ રાજા તારા 6 પ્રશ્નનો જવાબ આપશે ત્યારે તને સર્પ યોનિમાંથી મુક્તિ મળશે. હવે આ 6 પ્રશ્ન કયા? તમે મહાભારતની કથા સાંભળી હશે. એમાં અર્જુનજી જળ પીવા સમુદ્રમાં ગયા તો મૂર્છા વળી ગઈ, ભીમ ગયો તો એને મૂર્છા વળી ગઈ, સહદેવજી ગયા એને મૂર્છા વળી ગઈ, અને નકુલજી ગયા તો એને મૂર્છા વળી ગઈ. છેલ્લે ધર્મને થયું આ ભાઈ પાણી લઈને કેમ નથી આવતા, સરોવર તો નજીક છે. એટલે છેલ્લે ધર્મરાજા ગયા. એટલે જ્યારે ધર્મરાજાએ જળ પાણી લઈને પીવા ગયા એટલે નવ સર્પ થઈને બહાર આવ્યો. એ નવસે કહ્યું, મહારાજ મારા 6 પ્રશ્ન છે, એ 6 પ્રશ્નનો મને જવાબ આપો. તો કે બોલ. એક જવાબ ખોટો પડ્યો તો જેમ તમારા 4 ભાઈ મૂર્છિત થયા છે એમ તમારે પણ મરણ પામવું પડશે, અને જો 6 6 પ્રશ્ન મળી જાય તો તમારા ચારેય ભાઈ સજીવન થશે. આને કહેવાય ધર્મ સંકટ. સ્વયં ધર્મ જો ધર્મ સંકટમાં જાય એટલે ધર્મ સંકટ આવે. તો કે બોલો મહારાજ. નવસે પહેલો પ્રશ્ન પડ્યો કે રાજા કોને કહેવાય?
વાહ વાહ.
ધર્મ રાજા તો વનવાસ ભોગવતા હતા, એટલે ધર્મ રાજાએ કહ્યું કે જે ગાદી ઉપર બેસે અને નરી આંખે સમભાવ દ્રષ્ટિ રાખે એને રાજા કહેવાય.
વાહ વાહ.
સમભાવ દ્રષ્ટિ. અહીં વ્યાસપીઠ ઉપર બેઠા છીએ, પૈસા દેવા વાળા એને આપણે વખાણ કરવાના, હા હા તમારી તો વાત ન થાય. ઓલો બિચારો આરતીમાં 10 રૂપિયા મૂકતો હોય. એમ પ્રજાનું જતન કરી શકે એને રાજા કહેવાય. તો કે you are right. બીજો પ્રશ્ન કર્યો, મુનિનું કામ શું? આ ઋષિ મુનિઓનું કાર્ય શું? ત્યારે ધર્મરાજાએ જવાબ આપ્યો, ક્યાંય મતી જાય નહીં, લેશ માત્રથી નિષ્પાપપણું ભોગવે, શરીરમાં ગરમીની સહાનુભૂતિ ન થાય, શરીરમાં ઠંડી શું કહેવાય એ ખબર ન રહે, ગરમી શું રહે ખબર ન રહે, ચોમાસું કોને કહેવાય, શિયાળો કોને કહેવાય, ઉનાળો કોને કહેવાય. અરે સૂર્યને અપનાવે, ઠંડીને અપનાવે, વરસાદને અપનાવે અને નિરંતર હરિના ભજનમાં મસ્ત બનીને રહે એને મુનિ કહેવાય, એને ઋષિપણું કહેવાય. નવસે ગયું રાજા. કોઈમાં આસક્તિ થઈ ગઈ હોય, આસક્તિ છોડવી કેમ? ત્રીજો પ્રશ્ન.
કોઈમાં રતિભાર લેશ માત્રથી થોડોક સ્નેહ થઈ ગયો કે થોડો પ્રેમ થઈ ગયો અને કદાચ આપણને એમ થાય કે આ ગલત પાત્ર મળી ગયું છે, એ આસક્તિ છોડવી કેમ? જેમ કે મા બાપ છે પણ કોઈ કારણોસર રામજીએ ત્યાગ કર્યો છે, ભાઈ છે પણ ત્યાગ નથી કર્યો, પણ સ્ત્રી છે તો સ્ત્રીનો ત્યાગ કર્યો છે. લેશ માત્રથી આસક્તિથી જીવ છૂટે ક્યાં? ક્યારે છૂટે? ધર્મરાજાએ કહ્યું જ્યારે જીવ વિરક્ત બની જાય. વિરક્તનો મતલબ થાય વૈરાગ. જ્યારે આ મન, આ શરીર ક્યાંય પાપ ન દેખે એ માણસ વૈરાગી થાય. ભગવાને પરીક્ષા પણ કરી હતી ધર્મરાજની. દુર્યોધને પૂછ્યું કે જાઓ નગરમાં જઈને જોઈ આવો કે કેટલા સાચા છે ને કેટલા ખોટા છે. એટલે દુર્યોધન તો દુષ્ટ હતો. એ બાપુ હું કહું બધાય જુગાર રમવા વાળા છે, બધા પીવા વાળા છે, શું કેવું? બસ કે આખું હસ્તિનાપુર આવું છે, તો કે બધું બગડીને ધૂળ થયેલું છે. ધર્મરાજાને બોલાવ્યા, બાપુ જોઈ આવો ને કે કેવું છે આ નગર. એ વાલા જે પીતો હતો ને એનામાં રામ દેખાણા.
આહા.
એ એની મસ્તીમાં એને કંઈક દુઃખ હશે, કોઈ કશાયપણું કરતો તો એમાંય હરી દેખાણા. વાહ, રોહિદાસ ચામરને ત્યાં હરી હતા, ભગવાન હતા. ક્યાં પરમાત્મા ન મળે ભક્તને કરે ભગવાન હરી મળે મળે મળે. ઈશ્વરી તાકાત એટલી મોટી છે. એટલે ધર્મરાજાએ કહ્યું કે આખા નગરમાં બધાય ભગવાનના માણસો છે, કોઈ ખોટું છે જ નહીં. એટલે જેને જોઈને વૈરાગ થઈ જાય એટલે આસક્તિ છૂટી જાય. નવસે કહ્યું છૂટ. ચોથો પ્રશ્ન થયો, મહારાજ પાપ કોને કહેવાય ને પુણ્ય કોને કહેવાય? પાપનું મૂળ શું છે ને પુણ્યનું મૂળ? પાપ કરો એ શું અને પુણ્ય શું? ધર્મરાજાએ કહ્યું કે જાણો છો અને છતાંય ડૂબાવો એનું નામ પાપ. જાણો છો કે મહારાજને હાય ન લેવાય, બ્રાહ્મણનો દ્વેષ ન કરાય, કન્યાનું ધન ન લેવાય, ગાયોનું ધન ન ખવાય, છતાં તમે એનામાં પડ્યા રહો એ મોટું પાપ. જાણવા છતાં ભૂલ કરો એ પાપ, અને નથી આપવું છતાં અપાઈ જાય એનું નામ પુણ્ય. નથી વાપરવું પણ છતાંય વાલા બે હાથથી વાપર્યા કરો વાપર્યા કરો, એના જેટલું વાલા કોઈ પુણ્ય છે જ નહીં. નવસે કહ્યું, મહારાજ મારો પાંચમો પ્રશ્ન છે, મનનું કામ શું? આ મન છે, આ મનનું કામ શું?
ત્યારે ધર્મરાજાએ કીધું, મનનું કામ એક જ, બગાડવાનું કામ અને સુધારવાનું કામ.
અરે અરે.
મન બે કામ કરે, કાં તો બગાડે કાં સુધારે. જો આવા દેવગીરી બાપુ જેવા ગુરુ મળી જાય તો આપણું કામ સુધરી જાય. અને કાં કોઈ જુગારીઓ મળી ગયો ને કાં કોઈ દારૂડિયો મળી ગયો તો વાલી સમજી જવાનું, બગડ્યા બગડ્યા અને બગડ્યા. અને છઠ્ઠો પ્રશ્ન થયો, મહારાજ મુક્તિનું સાધન શું? છેલ્લે જીવને કલ્યાણ માટે તો જોઈએ. હવે મારે આ સર્પપણું મળ્યું છે, આ સર્પપણામાંથી મારે મુક્તિ મેળવવી કેમ? મુક્તિનું સાધન શું? એટલે ધર્મરાજાએ કીધું, ખબર પડી જાય કે હવે હું પાપી હતો અને હવે મારે ભગવાનનું ભજન કરવું છે, એટલે મુક્તિ મળી જ ગઈ. ઘણો પાપી હોય અને ખબર પડી જાય કે હવે સુધરી જ જવું છે, હવે છેલ્લી ઘડી સુધી ભગવાનને છોડવા નથી, એટલે મુક્તિ મળી જ જાય. મુક્તિ માટે કોઈ તપ ન કરાય, મુક્તિ માટે કોઈ આરાધનાઓ ન કરાય. અંદર રહેલા જીવને સમજાવીને સીધા માર્ગે જાઓ એટલે મુક્તિ મળી જાય. નવસના છ છ પ્રશ્નનો જવાબ મળી ગયો. એ જે સર્પ બન્યો તો પાછો ઇન્દ્ર બની ગયો અને ચાર ભાઈ સજીવન થયા.